આ વ્રત શ્રાવણ વદ પાંચમનું હોય છે. વ્રત કરનારે નાહી ધોઈને પાણિયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજન કરવું. બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેર બનાવી તેનું નૈવેદ્ય ચડાવવું. આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણું જમવું. એક ડોશી હતી. ડોશીના ઘરમાં 7 દીકરા અને 7 વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં એટલે બધા તેને નબાપી નપીરી કહી મેણા મારતા. ખાવા પીવાનું પૂરું આપે નહીં અને બધું કામ તેને જ કરવું પડતું. હરાજના દાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરમાં બધાએ પેટ ભરીને જમ્યા, પરંતુ નાની વહુને તો જમવાનું એ ન પૂછ્યું. નાની વહુને ચડતા દાડા હતા. તેને ખીર ખાવાનું ઘણું એ મન થાય, પણ કરે શું? સાસુ બોલી, અલી નપીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માજી નાખને. નાની વહુ ઉઠી ખીરના તપેલા જોયા તો ઠાલી ઠમ. એની આંખોમાં પાણી આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ એ નદી કિનારે માજવા નીકળી. વાસણ માજતા માજતા તેની નજર ખીરના તપેલામાં ગઈ. તેણે તાવેતો લઈને તપેલામાં ચોટેલા કપોડા ઉખાડ્યા અને છાડીના છેડલે બાંધ્યા. એના મનમાં એમ કે નાહી ધોઈને ખાઈશ. વહુ નાહીને આવી, સાડલામાં જોયું તો કપોડા ન મળી. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું કે અવશ્ય મને આ ગાળો દેશે. પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ તો ગાળો નહીં પરંતુ આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણ પ્રસન્ન થઈ ગઈ. વહુ પાસે આવીને એણે કહ્યું, બહેન, તારા કપોડા હું ખાઈ ગઈ છું, બોલ તને શું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. માં, મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે, પૂરું ખાવાનું એ આપતા નથી. અત્યારે મને સારા દાડા રહ્યા છે, મારો ખોળો ભરનાર પણ કોઈ નથી. આટલું કહેતા તો નાની વહુની આંખોમાં ઝણઝણી આવી ગયા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટા, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુના મનમાં હરખ માતો નથી. એને તો જાણે ધરમની માં મળી. એ તો રાજી થઈને ઘરે ગઈ. નાની વહુને ખોળા ભરવાના દિવસો આવ્યા. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા, એનો તો પિયરમાં સૂકું થળ્યું નથી, એને વળી ખોળા શા? નાની વહુનો જીવ મૂંઝવાણો. એને સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરિયામાં દૂરના સંબંધી છે, મને એક કંકોત્રી લખી આપો ને.
એક ઘરડી પડોશણ બોલી, કટકો કાગળ લખવામાં શું જવાનું, લખી આપો ને. કંકોત્રી લઈને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો. સાસીએ ટોણો માર્યો, ઝટ કરો ને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે, પેટી ભરીને લુગડા લાવશે. એટલામાં તો નાગણ, નાગ દેવતા અને નાગકુમારો આવ્યા. પેટી ભરીને હીરના ચીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાના મોં સિવાઈ ગયા. ન કોઈ બોલે કે ન ચાલે. ચૂલે તો સાચો સાચ આંધણ મૂક્યો. નાગ દેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગ દેવતાઓ ચપચપ દૂધ પી ગયા. ખોળો ભરાવા માંડ્યો. વહુને તે હીરના ચીર, સોનું, રૂપું, હીરા માણેક જોઈએ તેટલું આપ્યું અને સાસરિયા તો છોભીલા પડી ગયા. નાગ દેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે, સુવાવડ પછી 1.25 મહિને મૂકી જઈશું. વહુને વળાવી નાગ દેવતાઓ વહુને લઈને ચાલવા માંડ્યા. તેમણે કહ્યું, બહેન, ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોયરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહેલ દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસીને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બહેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે, ખા પીને આનંદ કર, પણ એક કામ તારે કરવાનું છે. રોજ સવારે વહેલા, બપોરે અને સાંજે ઘંટડી વગાડજે, એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવું એ તારું કામ છે. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો દાડે વધે ને રાતે વધે એમ કરતાં કરતાં તે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુ ઉકળતું દૂધ ટાઢો પાડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો. ત્યાં તેને પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈને છોકરો ડરી ગયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બે નાગકુમારોના પૂંછડા પર પડી. ત્યાંથી બંને નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા અને પેલા બિચારા દૂધ પીવા માટે જાય છે ત્યાં તો તેમના મોઢા દાઝી જાય છે. નાગકુમારો તો બાંડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવીને જુએ તો રૂપાળા રાજકુમારો બાંડિયા અને બુચિયા થઈ ગયા. પણ કરે શું? નાના છોકરાને શું કહેવું? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચી અને રાજકુમારોને શાંત કર્યા, પણ તેમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેતા નાગમાતાએ કહ્યું, તને દુઃખ પડે તો અહીં આવજે.
સાસુ તો છોકરાને જોઈને વહુને ભેટી પડી, પણ બીજી વહુના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે, એટલે બીજી વહુઓએ એના પર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારોના મનમાં થયું કે અહીં આપણને માતાએ કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે? એમ મનમાં ગાંઠ વાળી નાની વહુને સાસરે કરડવા આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. પાણીનું બેડું ભરીને આવી ઉંબરામાં આવતા તેને ઠોકર લાગી કે તરત જ તેને તેમના બાડિયા બુચિયા ભાઈ યાદ આવ્યા અને તે બોલી, ખમ્મા મારા બાડિયા બુચિયા વીર. નાગકુમાર તો વિચારવા માંડ્યા કે બહેન હજુ આપણને કેટલી સંભાળે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાના માના તેની પાછળ ગયા. વહુને વાવના પગથિયે ઠેસ લાગી એટલે નાની વહુ બોલી ઉઠી, ખમ્મા મારા બાડિયા બુચિયા વીર. બહેનનો આટલો બધો પ્રેમ જોઈને રાજકુમારોએ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને તે પોતાના ઘર તરફ પાછા વળ્યા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીળી થઈ ગઈ અને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળી નાખો છો. તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેને પોતાના દુઃખની વાત કહી. નાગમાતાએ એને 2 દિવસ રાખી અને કહ્યું, બેટી ચિંતા ન કરીશ, જા તું ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાયો મોકલીશ. વહુએ ઘેર આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાડિયા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહીને ભેટી પડી. વાડો ભરાતા વધેલી ગાયો તેણે પોતાની જેઠાણીને આપી. જેઠાણી તો રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. જય નાગ દેવતા, જય નાગ માતા. જેવા નાની વહુને ફળ્યા એવા અમને ફળજો.